તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છે એક નવા વિડીયોમાં અને આજે અમે જવાના છીએ કંઈક ખાવા. મતલબમાં હવે તમે સમજી શકો છો, કંઈક નવું છે એમ યુનિક ખાવા માટે કારેલા અને રોટલીની શાક. પણ એ અમને અમે છે ને તમને બતાવીએ નહીં, એટલે થોડોક સમજી શકો છો. હવે આપણા મિત્ર છે, જેમ કે આ બાઇક ચલાવે છે ચિરાગભાઈ છે, આગળ સ્વેટર પહેરીને છે પંકજભાઈ અને આ દેવેન્દ્રભાઈ છે. જે મિત્ર સ્વેટર પહેરીને જાતે આવ્યો છે, પણ એને બાઇક ચલાવવા પહેલા ટી શર્ટ
એમની ગમી છે, કેમ નથી પહેરતા? બોલો બોલો, કેમ નથી પહેરતા?
આમ કોઈક ભાડે નહીં એમ કરે, એમ પર્સનાલિટી એમ બોડી.
રહેણ વાળો ઉધાર નહીં લીધે બાળ લીધે આવતી રે તું ના કરે.
તો આ વીડિયો આપણે અપલોડ થઈ જશે ને, એટલે તમે જરીક ભાળજો, જરીક છેલ્લે સુધી, વધારે નહીં ભાળતા.
ના, હું થોડુંક હા
તો ફાઇનલી આપણી જોડે મોબાઈલ આવી ગયો છે
ઓરિજિનલ ક્રિએટરો જોડે.
ઓરિજિનલ ક્રિએટર જોડે. આ બધા તો બધા આલુ ચાલો માણ આવે, સમજી જતો.
હમણાં નવા નિહાળેલા શીખાલેલા હમણાં સ્ટુડન્ટો છે અમારા.
અમારા સ્ટુડન્ટ છે, આમ હજુ ઘણું બધું શીખવાનું એમને બાકી છે.
હા
ધીરે ધીરે શીખશે, એવું નથી કહેતા કે નહીં શીખે.
હા, હમણાં જ તેમાં જે વીડિયો આગળ જોયો એ કેવો હતો, તમે રિવ્યુ આપજો. અમારા સ્ટુડન્ટ છે આ.
હા, આ અમારા સ્ટુડન્ટ છે
પંકજ, કારેલા રોટલી શાક ને ખાવાની.
અને અમે જઈ રહ્યા છે ખાવા.
હું ખાવા એ નહીં કહેવાય.
શું ખાવા એ નહીં કહેવાય, તમને મોંમાંથી પાણી આવી જાય.
હા,
મારા મોંમાં તો પાણી આવી જાય, તમારામાં નહીં આવે. Thank you.
નહીં નહીં તું
હે હે એ સાલા પગાર ટુ વાલા બિલ લેના. અને દેખો, ઘણી બધી ટાળ લાગે, પણ મારા બેટો જેકેટ પહેરે છે.
એ પણ આપણે અહીં શું લેવા આવ્યા?
અહીં જ ને, અહીં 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 અહીંથી જવાય.
અહીં કહો તો
હા,
અહીંથી થોડું જવાય.
ઉપર હું કરવા જવાનું? ઉપર જવાનું જ નથી એમ.
અહીં આપણે રોંગ જવું પડશે ને.
હા, રોંગ જવું પડશે, થોડુંક વધારે જવું પડશે.
કેટલું?
આમને રસ્તો મને લાગી ખબર હશે, પણ આને બી નહીં મેં ખબર, પેલા બેને બી નહીં મેં ખબર.
મને ખબર હતી, પણ આપણે અહીં વળવાનું નતું, તઈ વણઝારા હોટલ સાઈડ જવાનું હતું એમ.
અચ્છા, હા બરાબર.
પછી ત્યાંથી ડાયરેક્ટ ઉપર ચડી જતા આપણે.
હા, એ બી, હા એ થઈ શકતો, ખબર હતી રસ્તો, સોરી. હવે નહીં ખબર હોય તો ખબર એમ બોલો, પણ એની કોણ નથી પાડું લા. મારી હાચી કરો ને એની ખોટું ખોટું પાછો રિયા નહીં જાય. રિયા છે તો હવે તો હવે બોલવા જેવું કઈ રહ્યું નથી. હું બોલવાની એમ વિચાર આવે, એટલે જે મનમાં આવે બોલ નાખીએ. પણ હવે ક્યારેક અમુક અમુક શબ્દો આમ ખૂટી જાય આપણે, કાં તો હું બોલીએ એમ થઈ જવાય. હમણાં કેવા થઈ જાય, આમ શું થઈ જવાય એમ.
પેલું ઘર બતાડ હાલા
આ ઘર આ ઘર કેવું એકદમ એક નંબર બોસ. હા.
બે નંબર નો રૂપિયો.
ના, એ આપણું જાણ્યા વગર કોને ખબર. હવે કઈ નહીં શકીએ, પણ એક નંબરના રૂપિયામાં આવું ઘર બનવું મુશ્કેલ છે, મુશ્કેલ છે.
મુશ્કેલ, અસંભવ નથી પણ મુશ્કેલ.
કદાચ કોઈક માણસે મહેનત કરીને બી બનાવ્યું હોય, કહેતા નથી, પણ જ્યાં સુધી બને ત્યાં સુધી. હા, આની ગાળમાં કયો કીડો પથરે છે ખબર નથી પડતી. ખબરથી દુખે છે જરીક, ભલે શોલ્ડર નથી માર્યા, પણ ખબર નથી દુખે છે. હવે મિલવું પડે.